છોટાઉદેપુર સબ જેલ ખાતે બંદીવાનોનું હેલ્થ ચેકઅપ અને સીપીઆર તાલીમનું આયોજન કરવામાં આવ્યું. જેલ વિભાગના ડીજીપી એન.એલ. રાવે સબજેલ ખાતે ફરજ બજાવતા અધિકારીઓને સૂચના આપેલ હોય કે છોટાઉદેપુર સબજેલ ખાતે બંદીવાન કેદીઓને નિષ્ણાત તબીબો દ્વારા હેલ્થ ચેકઅપ કરાવવામાં આવે, જે અંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના સહયોગથી અને સબજેલ અધિક્ષક ડીકે પરમારના માર્ગદર્શન હેઠળ આજરોજ સબજેલ છોટાઉદેપુર ખાતે મેડિકલ કેમ્પ અને સીપીઆર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં જેલમાં રાખવામાં આવેલા 135 બંદીવાનો હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું અને દવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત ફિઝિશિયન ડોક્ટર મયંક પંડ્યા તથા ઇમરજન્સી 108 સેવાના કર્મચારીઓ દ્વારા બંદીવાનો તથા જેલ સ્ટાફને સીપીઆર તાલીમ આપવા માટે, જેમાં બેભાન થઈ ગયેલા વ્યક્તિને ભાનમાં લાવવા માટે, સાપ કરડે ત્યારે તથા ખેંચ આવે ત્યારે શું પગલાં લેવા અને શું કાળજી રાખવી તે બાબતે વિગતવાર માર્ગદર્શન આપી સીપીઆર તાલીમ આપી હતી. આ કેમ્પમાં બોડેલી સરકારી હોસ્પિટલના physician doctor Mayank Pandya, ENT surgeon doctor Sumit Kumar Parmar, emergency 108ના સંતોષભાઈ R Rathwa તથા ફરહાદ ખાન પઠાણ તેમજ તાલુકા હેલ્થ કચેરી છોટાઉદેપુરના doctor Kalyan Pandey, doctor Sejalben Rathwa, lab technician Rahul Thakkar, pharmacist Sejalben Amodwala, staff nurse Kailasben Rathwa તથા જાગૃતિબેન રાઠવા, સીએચઓ હિમાલય રાઠોડ અને નિલેશ રાઠવા તથા પરેશભાઈ વૈદ્ય અને મનહરભાઈ વણકર વગેરે હાજર રહ્યા હતા. જ્યારે જેલ સ્ટાફના કર્મચારીઓ સુબેદાર હનીફભાઈ સમા, હવલદાર રજનીકાંત ભાલુ, હવલદાર મેરુભાઈ ભરવાડ, સિપાઈ મેહુલભાઈ ચૌહાણ, સિપાઈ સુનિલભાઈ તડવી દ્વારા ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી.
જેલ વિભાગના ડીજીપી ડૉક્ટર કે.એલ.એન. રાવ સાહેબની સૂચના મુજબ આજરોજ જિલ્લા આરોગ્ય અધિકારીની માર્ગદર્શન હેઠળ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા છોટાઉદેપુર સબજેલના કુલ 135 કેદીઓને ના મેડિકલ ચેકઅપ માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સીપીઆર તાલીમનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં આજરોજ 135 કેદીઓએ તેમજ 15 જેલ સ્ટાફે ભાગ લીધેલ છે.
આજે તારીખ 30 મે 2025ના રોજ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી, માનનીય જિલ્લા અધિક આરોગ્ય અધિકારી સાહેબ શ્રીના સૂચના અનુસાર છોટાઉદેપુર સબ જેલમાં આરોગ્ય કેમ્પના જારી કરવામાં આવે છે. એમાં એનસીડી, ટીબીના દર્દીઓના શોધવાનું રહેશે, બીજું સીપીઆરના તાલીમ આપવાનું રહેશે, જેમાં 133 કેદી, બધા જેલના જે અધિકારી શ્રીના કર્મચારી શ્રી છે, ભાગ.